વાંધો નહીં પ્રભુ.
તારી સામે જ ઊભો છે. કા
હા, ગોપીઓ તેડી આવ્યા, પણ મને કોઈ દી તેડવા મોકલતા નહીં.
કા શું એવી તકલીફ પડી છે?
આ ધંધો કોઈ દી કરાય નહીં.
કા કેમ
અરે આ બૈરાઓને તેડવા જાવું નહીં, એના કરતા ત્રણ દી જેલમાં રહી આવું સારું.
એટલી બધી મુસીબત?
અરે એક તો રસ્તો બહુ ખરાબ, ક્યાંય ગાડી નો હાલે, ગોઠની ગોઠની ખાડા,
એલા ક્યાંનો રસ્તો વાત કરે તો
બરસાનાનો
હા,
હોય ને અહીં તો રેડી છે.
બે ડ્રાઈવર છે નતા હો.
રસ્તો. તમે એમ હા એમ કહો, ઈ જ હું કહું કે આ કાંઈ પૂછ્યું નહીં, ખરાબ કેમ હતો એમ.
એટલે એવો કેમ ખરાબ હતો ઈ કેમ
ત્યાં સરપંચ હોય સો ટકા ગ્રાન્ટ ઉલારી ગયા બરસાનામાં.
હોય આઈ નહીં ને
હા, અહીંયા નહીં, અહીં તો રેડી છે. અને ઈ રોદા ખાતો ખાતો પ્રભુ ગોપીઓના ગામમાં પૂગ્યો.
બરાબર
ત્યાં જઈને તમારો સંદેશો આપ્યો કે ભગવાને પ્રાસલા ગામની અંદર ખાટ પરિવારને ત્યાં સુંદર મજાની લીલાનું આયોજન કરેલ છે, તો તમારે ચારેય બેનું ત્યાં પધારવાનું. મને કે મહારાજ તમે ગામમાં સકર મારી આવો તો ચારેય બેનું તૈયાર થઈ જાય. ગામમાં ત્રણ રૂમાલા કાઢી એવો પાછો આવ્યો, બાયણે હોટલી બેઠો, હસલ થાય ને એમ કહો આખડી આવે આખડી આવે. પછી મગજની કમાઈને છટકી ને જગા પછી રૂમમાં આવેલો ગયો.
એમ.
રૂમમાં જઈને બાવડું પકડી પકડીને ફગોરિયો કર્યો.
હા
એવા જેવા ફગોરિયો કર્યો ને
હા
તો આની કોણની ત્રણ ગોપીઓ તૈયાર હતી. આની કોણની જો આવલી શિબલા મોઢાવાળી જો સંપકલતા એ હજી તૈયાર થતી હતી.
હા
બોલો, મેં કીધું ઉતાવળ રાખ, મોડું થઈ ગયું.
હા હા
ઘડીકમાંથી તૈયાર ન થાય. પછી મને એમ થયું કે મોડું થઈ ગયું ને ભગવાન ખીજા હે અને અહીંથી મોડો જાય તો તકલીફ થાય, એના કરતા હું હાલ તૈયાર થતી હોય ને એને મદદ કરાવું.
હા.
એ ગોપી એ તૈયાર થતી હતી હું મદદ.
એ સાંભળ સાંભળ, એટલે બાયુ માણા તૈયાર થતા એમાં તું શું મદદ કરે?
એ કે કે આંધણ લઈ આવો ને પાવડર લઈ આવો ને બોરો પ્લસ ને ફેસ વોશ ને કન્ડિશનર ને
બરાબર.
હોય એમ.
એવું બધું લાવી દેતો, પણ કઈ જરૂર ન પડી.
કેમ?
બધાય શિંગાર થઈ ગયા હતા.
હા,
એક વસ્તુ બાકી હતી.
એ કઈ બાકી હતી?
હું બા
બોલો નો આ કપાળમાં લાલ ને પીરો ને ગુલાબી ને લીટો કરે.
એને શેથો પૂર્યો કહેવાય.
હા, આ અલગ અલગ કલરના લીટા કરે.
એટલે લીટો કહેવાય ને, એટલે એના કલર કઈ નો આવે,
એ બદલે
એક જ
નો બદલે.
એ અહીંયા અમારે બદલાવે.
એટલે તમે એટલા બધા આગળ નીકળી ગયા, એના કલર થોડા બદલે.
તઈ ચંદ્રમાને અડું અડું થઈ ગયા બદલે. આયા તને ખબર નહીં, અમારે ફેશન આવી.
કેવી ફેશન?
જેવી પતિદેવની ઉંમર ને એવો લીટો કરે.
હા
જો નાનકડા પતિદેવ હોય ને પૈસી થી પાંત્રીસ વર્ષના તો લાલ લીટો કરે, પાંત્રીસ થી પિસ્તાલીસ વર્ષના પતિદેવ હોય ને તો આસો ગુલાબી લીટો કરે, પાંચ પિસ્તાલીસ થી પાંસઠ વર્ષના પતિદેવ હોય તો કોફી લીટો કરે, અને પાંસઠ થી નેવું વર્ષના પતિદેવ હોય તો કાળો લીટો કરે.
હા
હમણાં પૂહી નાખવાનો છે, ત્યારે એવું થઈ ગયું. તેમાં હાથ પકડ્યો અને આમ જોયું તો ટેબલ ઉપર કંકુ ડબ્બી પડી હતી. પછી ઝડપ ઝડપમાં લીટો મેં કરી દીધો.
હા.
બા
એ
ઈ કામ તારે કરવાનું હોય.
કા
એ તો ચોરીના ચાર ફેરા ફરે એને કરવાનું હોય.
એટલે સોરી કરીને ફેરા હોય તો
ચોરી કરીને નહીં, સરસ મજાનો હવનકુંડ હોય,
હોય હોય ઓલી શા ઠાંભલીનો માંડવો ખોલ્યો હોય, ફરત્યું હાળિયું વીટ્યું હોય, વૈશમાં મોટો બધો ભડકો કર્યો હોય
હા મંડપ હોય, હા એ ભડકો ન કહેવાય એને હવનકુંડ કહેવાય.
અને ગોરબાપા એક સાઈડમાં પડ્યા હોય અને ભાઈ મોયરાયેલા જતા હોય, સાત આઠ ફૂટનું ધોરું રાંઠું બાંધ્યું હોય.
પૈડા ના હોય, રાખ્યા હોય, એ રાંધવું કહેવાય, એને
એ ભગ એને શું કહેવાય?
છેડા છેડી કહેવાય.
સખાઈને વરમાળા કહેવાય.
એ ભગવાન, એ મને ખબર પડે વરમાળા કહેવાય, પણ એ ત્રીસ વર્ષ પહેલા જો આ વડીલો પૈણા ને મોટી મોટી ઉંમરના, તેથી વરમાળા હતી.
કેમ? હા
અને જોઈ લ્યો, એને જોયા વગરના હક પણ કર્યા ને એ બધાય સક્સેસ છે, એ કઈ છૂટાછેડાનો કેસ નથી.
હા.
દુખી થયા જોવા વેરગા ત્યાંથી જોવાનું આમ ઓલા તેથી ખબર પડે ઘુઘુરીને દોસ્તાર આવે જોવા, તાતા એ વાટા પ્લાસ્ટર થવા માંડે. ગમે એવું નબળું મોડલ હોય ને એને ટેપ ટોપ બનાવી દે. જોવા જાવ ને તે એન્ડ્રોઈડ મોબાઈલ બતાવે અને ઘેરે આવે ને ગલત ઉખડે પછી ખબર પડે કે આ તો નોકિયા તેત્રીસ પંદર જૂનું મોડલ બટકાવ્યું. એટલે ભગવાન આ માથાકૂટમાં જય શ્રી કૃષ્ણ કરતા ભૂલાઈ ગયું.
બહુ ભૂલકણો.
ભૂલાકણો તો શું ભૂલાઈ ગયું.
હવે એક કામ કર, પેલા તું જય શ્રી કૃષ્ણ કરી લે ક્રમવાર.
ક્રમવાર કરી લો. હા, આની કોઠી લો.
હા.
Hello number one. ભગવાન જીનકા ભગવાન તમે અહીંયા આવતા રહ્યો, આપણે ભેગા જય શ્રી કૃષ્ણ કરી અહીંયા આવતા રહ્યો. મારી પાસે ઉભો મને ટેકો રહી. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય Shri Krishna.
Hello number two. વાહ, નો તો ખરા. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
મજા મજા. હું નામ રાખ્યું?
મારું નામ મારું નામનું તમારે શું કામ છે મહારાજ?
હા ભાઈ, કામ નથી, આ તો ભગવાનના કોમ્પ્યુટરમાં મારે બધું લિંક કરવું પડે અને ભગવાનને ખબર પડે કે આ નામના ગોપી આવ્યા.
હા એમ.
હા,
મારું નામ છે સખા વ્રજવનિતા.
અરે તારી માની વ્રજ વનિતા બે ની જામી ગઈ.
કેમ? કઈ રીતે મહારાજ?
તારી મારી રાશિ એક છે.
કઈ રીતે વ્રજવનિતા?
તારું નામ હું? તો મારું નામ છે વજુભાઈ વાલવાળા.
એમ તો રાશિ એક થઈ.
જૈન રાશિ એક છે. હાલો નંબર થ્રી જોઈ લેજો ભગવાન.
જય શ્રી કૃષ્ણ મહારાજ. એલા તને કહું ક્યાં જાશો? તે કેમને નથી કેને કીધું? તે આ ઘર કેના છે? ઈ કેતા આપણા ભાભી. આમે ક્યાં તમારું ઘરે હાલે છે? કાં કેવી રીતે? હા.
શું લેવા?
ઉનાળી વાળા
હા
પછી વયા જાય ને પછી ઘેર જાઓ અને ફળિયામાં બેસી જાઓ અને ફળિયામાં બેઠો બેઠો અવાજ મારું ને, એ ભાઈની દીકરી દાદા રહોડામાં ઘૂસવા માંડ્યો, મંદોદરી જાય
હા, બરોબર. હા હા, રાજા રાવણ.
ભાઈની દીકરી સાની કેટલી લઈ લે.
બરોબર.
સાની કેટલી આવી જાય, નાસ્તાની ડીશ, બધું દસ મિનિટ બેસતા ઢેગલો થઈ જાય.
હા, બરોબર. ઈ બધું આવે કઈ ઈ કેને
ઈ તારે શું કામ છે? તું તારું કામ કર.
કા ઈ તો તમારે કેવું જ છે.
ઈ નો કહેવાય, તે અહીંયા નો કહેવાય.
ઈ તમારે હાલે તો અમને કેમ ખબર પડે કે તમારું ઘરમાં હાલે?
હું એ બધું કઈ આવે એ હું ઠામ વિસરવા બે હું તઈ કા એ મન ઉપલા દાંત કાઢે, થપ્પડ મારીને મોઢું લાલ રાખે આ બધા.
હા, મરી ગયા હાયલું કહેવાય. આમ જો બધા દાંત કાઢે તારા.
બાકી મને ખબર છે, ડેલા બંધ કરી કરીને સાના મના વિચરે, ડોરે પાણી ઈ તાજે પાણી ઈ. એ એ બીજું બધું તો ગોઈ રહ્યું.
મહારાજ, હા,
તમે કેમ તમારા વાળના કટકા કટકા કરી નાખ્યા?
આ આ ફેશન છે,
આ આખું વાળ ને નેણ ને બધું કુદરતી છે.
આ ફેશન છે
આ ભગવાને તમને નેણ આપ્યા ને હું ઉંદેડીને પૂંછડી જેવી હણિયું હું કાઢ્યા કરો પંદર દિન પંદર દિન આવી.
મહારાજ, આ ફેશન છે. હા
એટલે તમારે ભગવાન કાગળ લખે તો તૈયાર
હા, જો કે ભગવાન કાગળ લખે ને ત્યારે ભગવાન સંદેશો મોકલે ત્યારે અમારે ભગવાનની ઝાંખી કરવા, હા, ત્યારે અમારે સોળે શણગાર સજીને જવું પડે. હા,
હે હોય સરકાર. બીજું બધું ઠીક. આ કોણ છે એસી નેવું વીઘાના ખેતરમાં ખાંભો?
આ આ અમારા નાના બેન છે,
તમારી બેને બાકી એમ છે
ઈ પાછો તમને ખોટો વેમ છે.
તો એને પૂછી લઉં કેમ છે,
મહારાજ, અમે ત્રણેય બેનો તમારી સામે રકઝક કરી, પણ આ અમારી બેનમાં થોડો ખોટ છે.
શું છે?
અમારા બેન મોઢે મૂંગા, હા, કાને બેરા, હા મૂંગી, જલાય બોલતી નથી, હા મૂંદી, હા તોતલી.
હાવ હા મુંદી છે, મુંદી જલાઈ બોલતી નથી. હા મુંદી કઈ નહીં, આખું સબસ્ટેશન ફોલ્ટ છે.
હા,
આને હું લઈએ, આને હું ડબલો ડાયટો હતો.
કદાચ ભગવાન કૃષ્ણની કૃપા થાય ને અમારી બેન બોલતા થાય તો એટલે એના માટે અમે લઈ આવ્યા.
ભગવાનની કૃપા તો દરેક માણા ઉપર થાય, તો તમારો હૃદયનો ભાવ સાચો હોવો જોઈએ.
બરોબર બરોબર.
એટલે ભગવાનની કૃપા થાય આના ઉપર, ભગવાનની કૃપા થાય. પણ આને ભગવાનને મારે દર્શન કેમ કરાવવા? તો મૂંગી છે, બેરી છે, સાંભળે નહીં.
હાવ હલવો ને હેલો રસ્તો, તમારે એના જેવું થવું પડે.
હું તો ઉભા રહ્યો, આગળ આવું.
એમ નહીં, એના જેવું એટલે તમારે મૂંગી ખેલી ભાષા તમને આવડે?
હા,
આ તો તમારે કાલી ખેલી ભાષામાં ભગવાનનું
એ તો અમારી હાથ પેઢ્યું છે બોલતા. આ બા દા બા બા દા બા બા દા દા બા.
આ બધું ક્યાંથી શીખાતા?
ઈ આ સ્પેશિયલ
એમ મહારાજ જાવજી, અડતા નહીં હો, શેટેથી.
જાઓ.
હા, ઈ હું એ મહારાજ, આ તો અમારી બેન છે. હા,
અરે દીકરી તું તો હારી દીકરી, દીકરી તો બધાયની હારે છે, પણ મારે તો રાંધવા તોડાવ્યા. આવી રૂડી રૂપાણી નેમણી નકરા દઈને ભગવાને તને વાસા નો આપી, બહુ મોટી ભૂલ કરી હો.
અટતા નહીં.
મારા કઈ લાગે પેલાથી ખારી છે,
મારા ભાઈ છે પહેલેથી જ, પહેલેથી જ ખારી છે. ભમરો ખવડાવ્યો તમારી માએ નાનપણથી જ.
એ નાનપણથી કોઈથી તમારી માયાને રોટલી ભેગો ભમરો.
હા, બસ સમજાઈ ગયો.
આતા બા આતા બાબા આતા બા.
મરી ગયા, એક કુટુંબ નથી રાખવું અમારે. હા,
અચા અબા અચા બાબા બાચા ચા બાબા આજા આતા સમજેલી હે આ બેલું થઈ તો સમજેલી
મહારાજ, તમે એક કામ કરો.
હા, દેખે છે, દેખે છે. હા, નકર તો શું થાય મહારાજ? હા હા, તમને દેખે. હા હા, તમને દેખે. હા, ઈ હું
તને તો સખા પેલા દેખાય. હા, આ શું કરે પણ તું?
હા, એ તો ઉભરાઈ ગયા બિચારાને. હા હા મહારાજ, આ બુંગટ, આ બંછી, આ હું? હા,
હા હા
તો મુંગટ ને મોરલી હું કહું અને કદાચ ગણપતિ બાપાને દર્શન કરવા હોય તો હું જ રાખી.
મહારાજ, ભગવાનનું પ્રતિમાનું વર્ણન કરો. કદાચ સમજી એક કામ કરો તમે, હવે અમારી બેનને આંગળી પકડી.
ભગવાન પાસે લઈ જાવજી.
હા હા,
હા,
પીછું ટગલી જાય ને પીછું હોય નું કહું. પીછું પીછું ટગલી જાય. હા હા હા, અબા અબા.
સમજી ગઈ. હા, એ
હા, એ
આ હું દેવી પ્રગટ કરે હું?
આવું એટલે
એ તો ઉભરાઈ ગયો. હા.
જય શ્રી કૃષ્ણ દીકરા.
હા, એ તારી માસી બોલતી હતી.
જય શ્રી કૃષ્ણ દીકરા. તો ને લે પણ કાં એમાં હું વાંધો, હું દીકરો કીધું.
કોઈના મનમાં શું
પણ તું દીકરો જ કેવા?
લાગી જરીક બોલવામાં મર્યાદા રાખો. ક્યાં ક્યાં તમારી ઉંમર અને ક્યાં મારી ઉંમર?
કેમ સખા?
હું આંગળી
પેલા આંગળી એટલે
ઘરઘણામાં ભેગવાયો હતો
પેલા ઘરઘણાની વાત નથી, તને તો કઈ અકલ જ ન આવે.
તો કા
આ લગભગ વરસાદના સાટા મલક પડ્યા, પણ આમાં અકલનો સાટો નહીં પડે.
એમની મને દીકરો કેમ કીધો કે
સખા, તને કઈ ખબર પડે તો ભગવાનને શું થાય?
હું ભગવાન હું તમને શું થાવ?
હા હા, ઈ ભગવાનનો મોટા મોટો ભગત.
એમ અમે ચારે બેન ભગવાનને શું થાય?
તમે ભગવાનની અર્ધાંગની એટલે પચાસ ટકા એ થોડો મેં ટોટલ
એ નાતે આપણે શું થાય?
એટલે કીધું દીકરા.
સમજાણું મમ્મી, સમજાણું. વાહ મારા મમ્મી, વાહ ભાઈ માં.
હેલો.
તો કરો કાન ગોપી ચાલુ તારે.
સુંદર મજાનું પ્રાસવા ગામ.